જય શ્રી કૃષ્ણ, ભારતી શિંગાળા અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું ભરેલા કેળાનું શાક, નાના મોટા સૌને ભાવે તેવું. તો ચાલો બનાવીએ. તો ભરેલા કેળાના શાકની સામગ્રી બધી આપણે અહીંયા તૈયાર છે. તો મેં અહીંયા મીડિયમ સાઇઝના ત્રણ કેળા લીધા છે અને અહીંયા મેં લીધું છે બે ચમચી ધાણા જીરું લીધું છે, એક નાની વાટકી મેં ચણાનો લોટ લીધો છે, ખાંડ લીધી છે બે ચમચી, એક વાટકી મેં તેલ લીધું છે અને આપણે લાલ મરચું લીધું છે, એ તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું, તીખું જેવું ખાતા હોય એટલું. અડધી ચમચી હળદર લીધી છે, અડધી ચમચી મેં આખું જીરું લીધું છે અને મીઠું લીધું છે, તો મીઠું પણ સ્વાદ પ્રમાણે. અહીંયા મેં ત્રણ ફાડા લીંબુના લીધા છે. તો હવે આપણે આને કેળાને આપણે સુધારવાના છે. તો જો આ ડીટિયાનો ભાગ છે એને કાઢી નાખવાનો છે, આગળ પાછળ બેયનો, અને કેળાને ધોઈ નાખવાના છે. એટલે પહેલાં મેં આખે આખા કેળા ધોઈ નાખ્યા છે, પછી એના આ રીતે ત્રણ ભાગ કરવાના છે અને એને ઊભો ચીરો પાડવાનો છે. આ રીતે કેળાને છે ને છાલ હોતા ધોઈ નાખવાના અને પછી લૂછી નાખવાના, એટલે આપણે કેળામાં કાંઈ પણ ચોઈટું હોય નીકળી જશે. અને કેળા કાચા પણ બહુ નથી લેવાના અને બહુ પાકા પણ નથી લેવાના, મીડિયમ લેવાના છે, એટલે બહુ મસ્ત થશે તમારે આ શાક. જો આ રીતે એક એક ચીરો પાડી દેવાનું છે. આપણે રીંગણામાં ચાર પાડીએ છીએ ભરેલામાં, આ ભરેલા કેળામાં આપણે એક ચીકો પાડવાનો છે આ રીતે. આ ચોમાસામાંની સિઝન હોય ને ત્યારે તમને ભરેલા કેળાનું શાક બહુ મસ્ત લાગે, ગરમા ગરમ શાક અને રોટલી. અને જો આ મારે કેળા પણ સુધારાઈ ગયા છે આખા. હવે મેં અહીંયા એક વાસણ લીધું છે, તો આપણે ગેસ શરૂ કરશું. પછી જે ચણાનો લોટ છે એને પહેલાં આપણે એમાં શેકી લેવાનો છે. એમાં કાંઈ પણ નાખવાનું નથી લોટમાં, ખાલી આમનામ જ તે આપણે શેકી લેવાનો છે. આ લોટ શેકાશે એટલે એની સુગંધ પણ આવશે આપણને કે લોટ આપણો શેકાઈ ગયો છે, અને કલર પણ થોડો ફરી જશે આનો. આ લોટ શેકીને મસાલો કરો એટલે બહુ મસ્ત શાક બને આપણું અને સ્વાદમાં પણ બહુ મીઠાશ આવે આમાં. તો આ રીતે આપણે એને હલાવતું જવાનું છે અને સતત આ રીતે, એટલે દાજી ન જાય. બેથી ત્રણ મિનિટ સુધી આને હલાવશો એટલે હમણાં આપણો લોટ શેકાઈ જશે. તો આપણે આ લોટને શેકી નાખીએ. શેકાઈ પણ ગયો છે અને કલર પણ ફરી ગયો છે અને સુગંધ પણ બહુ મસ્ત મંડે આવવા. લોટ શેકાય ને એટલે જાણે કે આપણે મોહનથાળનો લોટ શેકતા હોય ને એવી સ્મેલ આવે, આની મસ્ત સુગંધ આવે. તો જો આપણો કલર ફરી ગયો છે અને બદામી કલરનો થઈ ગયો છે, આ લોટ શેકાઈ ગયો છે. હવે આપણે એને કાઢી લેશું એક વાસણમાં. તો જો આપણે અહીં લોટ કાઢી લીધો છે, હવે આપણે એનો મસાલો કરવાનો છે કેળામાં ભરવા માટે. તો આપણે જે હળદર છે એ આપણે નાખી દઈશું, ધાણા જીરું, લાલ મરચું પહેલાં થોડું નાખશું, પણ જરૂર પડે તો આપણે નાખવાનું છે. ખાંડ પણ થોડીક જ આમાં નાખવાની છે, બાકીની આપણે ઉપર નાખવાની છે અંદર શાકમાં. અને મીઠું છે તો મીઠું સ્વાદ પ્રમાણે. ત્યાર પછી લીંબુ છે. લીંબુ તમારા ઘરે જેવું ખાટું ખાતા હોય એ પ્રમાણે તમે નાખજો. મારે તો ખાટું મીઠું બે એ સરખું જ ખાય છે ઘરે, એટલે હું ખાટું મીઠું જ બનાવું છું. તમારા ઘરે જે રીતે ખાતા હોય એ રીતે. એક મેં આમાં નાખ્યું છે, અડધું ફાડું છે, એ આપણે જ્યારે હમણાં ગ્રેવી બનશે ત્યારે એમાં નાખશું. થોડુંક આપણે આમાં તેલનું મોણ નાખવાનું છે. હવે આપણે મસાલો બધો મિક્સ કરી દેવાનો છે. આ મસ્ત લાગશે ભરેલા કેળાનું શાક, તમે બનાવજો. અને ગરમા ગરમ રોટલી અને શાક. અને છોકરાને આમ કેળા ન ભાવતા હોય તો તમે શાક બનાવીને પણ એને ખવડાવી શકો છો. તો એની ગ્રેવી હોય એ પણ બહુ મસ્ત લાગે છે. તો કેળું ન ખાઈને ગ્રેવી ખાય તો પણ સારી લાગશે. જો આ રીતે આપણે હાથ વડે એને બધો મસાલો મિક્સ કરી દેવાનો છે. અને ક્યારેક આપણે એવું પણ બને કે ઘરે કાંઈ શાક ન હોય તો ઓપ્શનમાં શું કરવું, તો કેળા હોય તો તમે કેળાનું શાક બનાવી શકો છો. તો જો મસાલો આપણો થઈ ગયો છે, તો આ બધા કેળાને આપણે આ રીતે ભરી લેવાના છે અંદર. જો આ રીતે. અને બની પણ જાય છે, ફટોફટા બની જાય છે અને વાર પણ નથી લાગતી. તો ચાલો આ રીતે હું બધા કેળાને ભરી લઉં છું અંદર. જો આ રીતે ભરવાના છે, એક જ ચીકો પાડવાનો છે અને આ રીતે આમ દબાવી દબાવીને ભરવાના છે. પછી આ રીતે દબાવી દેવાનું છે કેળું, એટલે તમારો મસાલો બધો અંદર રહેશે, બહાર નહીં નીકળે. તો ચાલો હું આ રીતે બધા ભરી દઉં. તો જો આપણે આ રીતે બધા કેળામાં મસાલો ભરાઈ ગયો છે અને આ મસાલો આપણે આટલો રાખ્યો છે, એ આપણે ગ્રેવી માટે રાખવાનો છે. તો હવે મેં અહીંયા વાસણ પણ ગરમ કરવા મૂકી દીધું છે, તો આપણે એમાં તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ત્યાર પછી જ આપણે એમાં વઘાર કરવાનો છે. પહેલાં હું થોડોક ફાસ્ટ ગેસ રાખું છું, કારણ કે આપણું તેલ ગરમ થઈ જાય એટલા માટે. હું એક જીરુંનો દાણો નાખીને જોઈ જાઉં છું કે આપણું તેલ ગરમ થયું છે કે નહીં. જો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આખું જીરું છે પહેલાં એ એડ કરવાનું છે. જીરું એકદમ તતડી જાય આપણે ત્યાર પછી જ આપણે એમાં કેળા એડ કરવાના છે. તો જો જીરું પણ આપણું એકદમ તતડી જાય છે, જો બધું ઉપર આવી ગયું છે. હવે આમાં એક એક આપણે કેળાને મૂકવાનું છે આ રીતે, એટલે તેલની અંદર એ સતોડાઈ જશે બહુ સરસ રીતે. આ રીતના મૂકજો તમે, એટલે બહુ મસ્ત થશે તમારે. અને હલાવવાનું છે પણ એને હાવ શાંતિથી આપણે હલાવવાનું છે, કારણ કે આ આપણે એની છાલ છે ને એ બધી તળાઈ જશે તેલમાં. એ રીતે આપણે એને હા આસ્તે આસ્તે આપણે એ રીતે ફેરવવાનું છે.
આ રીતે. અને ખુલી જાય તો તમારે બીક નહીં રાખવાની, કારણ કે તો કેળું તો આખું જ રહેશે, કેળાને કાંઈ નહીં થાય. તો આ રીતે આપણે અને સુગંધ પણ બહુ મસ્ત આવે. હજી તો બનતું હોય ને વઘાર કરો ને ત્યાં જ તે, અને ખાવામાં પણ બહુ મસ્ત લાગે છે. તો આ તેલમાં મસ્ત રીતે બધાય તો તળાઈ જાય છે એકદમ. આ રીતે. તો હવે આપણે એમાં જે આ ગ્રેવી રાખી હતી ગ્રેવીને આપણે આ રીતે બધી ઉપર નાખી દેવાની છે. આને પણ આપણે આસ્તે આસ્તે બધી મિક્સ કરી દેવાની છે. એટલે આ લોટ છે ને એ તેલમાં આપણે બધો એકદમ મસ્ત રીતે પાછો શેકાઈ જશે આ રીતે. જો તમને આમાં એમ લાગે કે તેલ ઓછું છે તો તમે આમાં તેલ પણ એડ કરી શકો છો. જો આમાં મને થોડુંક તેલ ઓછું લાગે છે તો હું હવે તેલ પણ આમાં નાખી શકું છું થોડુંક. તો તમે પણ આમાં ઉપરથી તેલ નાખી શકો છો. તો એક પાવડું અત્યારે તેલ એડ કરું છું, કારણ કે ચણાનો લોટ છે ને એટલે તેલ થોડુંક હશે ને એમાં વ્યવસ્થિત તો જ તમને સારું લાગશે. અને આપણે આ તેલમાં જ અત્યારે ચડવા દેવાનું છે થોડી વાર સુધી. જો આપણે આમાં લોટ છે એ તેલમાં શેકાવા માંડ્યો છે, કારણ કે તમને ખબર પડી જ જશે કે લોટ શેકાશે એટલે આપણે આ ફીણ જેવું ઉપર થવા માંડે, એટલે આપણે ચણાનો લોટ છે એ તેલમાં શેકાવા માંડ્યો છે અને મસ્ત રીતે આપણે શેકાઈ પણ ગયો છે આ રીતે. જો હવે આપણે આને એક મિનિટ આમનામ રહેવા દેવાનું છે. હવે આપણે એમાં લોટને ચડવા માટે અને થોડી ગ્રેવી કરવા માટે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા પોણો ગ્લાસ પાણી લીધું છે, આપણે જરૂર પડે એટલું જ નાખવાનું છે. હવે હલાવીને જોઈ લેવાનું છે કે પાણી આપણે જરૂર છે કે નહીં આ રીતે. એટલે શું કે આપણો લોટ કાચો નહીં રહે અને ગ્રેવી પણ બહુ મસ્ત થશે આમાં. થોડુંક પાણી આપણે જોશે તો જે મેં પોણો ગ્લાસ લીધો તો એ પાણી બધું મારે આમાં જોઈ ગયું છે આટલું. હવે આ રીતે આને રહેવા દેવાના છે અને જે આપણે ખાંડ રાખી હતી આપણે એ ઉપરથી ના એડ કરી દેવાની છે. અને એ થોડુંક તીખું કરવા માટે હું આ લાલ મરચું પાવડર રાખ્યો તો એ પણ મેં એડ કરી દીધું છે. અડધું લીંબુ આપણે રાખ્યું હતું એ અડધું લીંબુ પણ અત્યારે આમાં નાખી દેવાનું છે.
આ રીતે એને પોચો પોચો ચમચો આપણે આ રીતે ફેરવી અને આને ઢાંકીને આપણે પાંચ મિનિટ સુધી રહેવા દેવાનું છે. એટલે એકદમ મસ્ત તમારે કલર પણ આવી જશે અને તમે ઢાંકીને મૂકી દેશો ને એટલે તેલ પણ મસ્ત રીતે ઉપર આવી જ જશે, એની હાથે હાથે જ તેલ ઉપર આવી જશે. તો આને આપણે પાંચ મિનિટ સુધી ઢાંકીને ધીમા ગેસ ઉપર રહેવા દેવાનું છે. અને શાકને પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ છીએ કે આપણું શાક થઈ ગયું છે. તો જો આપણું શાક પણ મસ્ત રીતે થઈ ગયું છે અને લોટ બધો ચડી ગયો છે અને તેલ પણ મસ્ત રીતે જો ચારેય બાજુ ઉપર આવી ગયું છે, એની જાતે જ આવી ગયું છે. એટલે માની લેવાનો કે આપણો લોટ બધો ચડી ગયો, કાચો નથી. અને તેલ પણ જો આ રીતે ઉપર આવી ગયું છે. તો આપણું શાક અહીંયા તૈયાર છે. તો આપણે ધીમા ગેસ ઉપર આપણે રાખ્યું હતું, તો હવે આપણી ગેસને પણ બંધ કરી દેવાનો છે. અહીંયા આપણે એક બાઉલ લીધું છે, તો આપણે બાઉલમાં કાઢી લેશું. જોવામાં જ કેટલું મસ્ત છે કે તમને જોઈને જ મોઢામાં પાણી આવી જશે. આ આપણા ભરેલા કેળાનું શાક તૈયાર, નાના મોટા સૌને ભાવે એવું. તો જો આપણા ભરેલા કેળાનું શાક તૈયાર. અને આ શાક તમે જરૂરથી બનાવજો, કારણ કે નાના મોટા સૌને ભાવશે. તો તમે જરૂરથી મારી આ recipe ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.